આગળ વાત કરીએ ભરૂચના દૂધધારા ડેરીની ચૂંટણીને હવે માત્ર એક સપ્તાહનો સમય બાકી રહ્યો છે, ત્યારે પાર્ટીના મેન્ડેટ વિવાદે રાજકીય માહોલને તપાસી દીધો છે. જિલ્લા ભાજપ પ્રમુખ સાંસદ મનસુખ વસાવાએ મેન્ડેટ લઈ ફરીથી આગ બબૂલા થયા. સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા પ્રમુખ તથા સાંસદની અવગણના કરીને પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપવામાં આવ્યા હોવાનો આક્ષેપ લગાવ્યો. તેમણે એ પણ કહ્યું કે દેસાઈને બિનહરીફ બનાવીને ચૂંટણી સરળ બનાવવામાં આવી અને દીપક પદરિયાએ રાજી ખુશીથી નહીં પણ ધાકધમકીથી બેસવું પડ્યું હતું. વધુમાં મેન્ડેટ આપતા પહેલા જિલ્લા સંકલનની બેઠક મળવાની પાર્ટીની પરંપરા તોડવામાં આવી હોવાની સાંસદે આક્ષેપ લગાવ્યા, જેને કારણે ઓગણીસ સપ્ટેમ્બર પહેલા આ ચૂંટણી કયા રાજકીય રંગ ધારણ કરે છે તે જોવું બની રહેશે.
જો પહેલાં તો હું સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ છે એટલી શિસ્તબદ્ધ છે જ. ભારતીય જનતા પાર્ટીમાં જે શિસ્ત એ બીજી અન્ય પાર્ટીમાં જોવા નહીં મળે, પણ છતાં ક્યાંક નાની મોટી ઘટના ઘટતી હોય એના લીધે આખી પાર્ટીને એક નુકસાન થતું હોય છે. આપની વાત બિલકુલ સાચી છે, પણ આને જે ગંભીરતાથી જે જવાબદાર લોકોએ જે ચિંતા કરવી જોઈએ એ નથી કરી. પ્રથમ તો આ ઉમેદવારો જેટલા પણ હતા તેટલા એ બધા જ ઉમેદવારો નક્કી કરવા માટે, એમને મેન્ડેટ આપવા માટે જિલ્લા કક્ષાએથી જે સંકલન જે થવી જોઈએ એ સંકલન નથી થઈ. પ્રદેશમાંથી કંઈ સમજાતું નથી કે કોના કહેવાથી આ બધાને મેન્ડેટ આપી દીધા અને તેમાં મેન્ડેટ આપ્યા પછી એક પ્રકાશ પ્રકાશ દેસાઈ ઝઘડિયાના જે ઉમેદવાર છે એને એક એકલાને જ બિનહરીફ કર્યો. એના કારણે ઘણા બધા પાર્ટીના લોકોમાં પણ એક નારાજગી થઈ. હવે બિનહરીફ કરવાના હતા તો બધા માટે આ ચિંતા વ્યક્ત કરવાનું હતું. એક જ વ્યક્તિ પ્રકાશ દેસાઈ માટે કેમ આ ચિંતા કરી, જેને પણ કરી છે ને એ બહુ પાર્ટી માટે ગંભીર પ્રકારનો.